Santrampur તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી, ધીમી ધારે વરસાદ વરસ્યો. સંતરામપુરા તાલુકામાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. સવારથી જ આકાશમાં વાદળો ઘેરાયેલા જોવા મળ્યા હતા. રાજ્યમાં 10 જૂનથી 12 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે મહીસાગર જિલ્લામાં પણ વરસાદ વરસે અને ગરમીથી જલ્દી રાહત મળે તેવી લોકો આશા સેવી રહ્યા છે. સાંજના 5 કલાકે પવન વાવાઝોડા સાથે વરસાદ શરૂ થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રોડ રસ્તા પર પાણી પાણી, વાતાવરણમાં આંશિક ઠંડક અનુભવાઈ રહી છે. સતરામપુરામાં એક વૃક્ષ પણ ધરાશાયી થયું હતું, તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થઈ હતી. જો કે ગરમીથી થોડાક અંશે લોકોને રાહત મળી હતી અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.